હાય ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, હું છું આપનો જયકુમાર અને આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બહુ ઘણા સમયથી અમારો બ્લોગ આવ્યો નથી, કારણ કે અમારે 2025માં માતાજીની દયાથી બહુ સરસ પ્રોગ્રામ ચાલતા હતા અને 2026ને અમારી શરૂઆત અમારા સ્ટેટ ઓફ રામાધણીથી કરવી છે. અને આજના અમારા દર્શન છે અલખનો ઓટલો એટલે કે ગંગાના ટેરા રામાપીરના મંદિરે. અને તમને આજના અમે દર્શન કરાવીશું અને મા ગંગા માતાજીનું તમને સત બતાવીશું. તો ચાલો આપણે જઈએ અલખનો ઓટલો અને ગંગાના ટેરા. અમે સાઠંબામાં એન્ટ્રી લઈ લીધી છે અને અમારો સાઠંબા તાલુકો બની ગયો હોવાથી આ રોડની તૈયારી થાય છે. બધા રોડ નવા બને છે. પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ. મારી સાથે છે મારા જીગરજાન મિત્રો, અમારા જીગરસિંહ અને અમારા અશ્વિનસિંહ. તો અમે ખરોડ અને રણજીતપુરાના રૂટે અમે નીકળી ગયા છીએ. તો અમે ખરોડ ચોકડી આવી ગયા છીએ. આ બાજુ વીરપુર જવાનો રસ્તો છે, ચોકડી છે, અને આ બાજુ રણજીતપુરા જવાનો છે. આપણે સીધા જવાનો છે. કોઈ ભાઈ બહેન આવતા હોય તો આ રૂટ જોઈ લો એકવાર, એ તમને ખ્યાલ આવી જાય. આપણે સીધા જ જવાનું છે રણજીતપુરા. તો આપણે આ સીધા રૂટ ઉપર જવાનું છે રણજીતપુરા ચોકડીથી, પછી આપણે વળવાનું આવશે. ઓ ઊભી રાખજો, ઊભી રાખજો,
થોડીક મદદ કર લા જીગર. ઓ.
જા દો રોડ વચ્ચે યાર, મરી જાય ખાલી ખોટું.
રણજીતપુરા ચોકડી આવી ગઈ છે. તો આપણે રણજીતપુરા ચોકડીથી આપણે સીધા સીધા જ રસ્તે જવાનું છે.
તો આ કહેવાય છે રોજાવની ચોકડી. આ રસ્તે રોજાવ જવાય, આપણું મામાનું ઘર છે ત્યાં આગળ. અને આ બાજુ જવાનું છે આપણે અલખના ઓટલે ગંગાના ટેરા. હવે આપણે બહુ જ નજીક છીએ અલખના ઓટલેથી. તો મિત્રો, અમે જે મંદિરની વાત કરી રહ્યા હતા એ છે આ અલખનો ઓટલો. એ જગ્યાએ અમે આવી ગયા છીએ. બહારનો નજારો વ્યૂ કંઈક આવો છે, તમે જોઈ લો. અને આ બાજુ છે રામાપીરનું મંદિર, ગંગાના ટેરા અલખનો ઓટલો, જ્યાં અહીંયા સાક્ષાત રામાપીરના બિરાજમાન છે. અને અહીંથી બાર બારથી ભાઈઓ તથા બહેનો બધા નેજો ચડાવવા માટે આવે છે, બાબારીની પ્રસાદ લે છે. અને જે જગ્યા અહીંયા નામથી ફેમસ છે ગંગાના ટેરા, જ્યાં આગળ શિયાળો, ઉનાળો, ચોમાસું, કાળ ઉનાળે પણ અહીંયા પાણી ખૂટતું નથી. અહીંયા ગંગા માતાજીનો પ્રવાહ વહે છે. એ જગ્યાએ અમે તમને લઈ જઈશું અને ગંગા માતાના પણ તમને દર્શન કરાવીશું. તો પહેલાં આપણે અલખનો ઓટલો એટલે રામાપીરના આપણે દર્શન કરી લઈએ અને પછી તમને ગંગા માતાજીના દર્શન કરાવશું. અમારા 12 બીજના ધણીનું મંદિર છે. મંદિરથી બહુ ટાઈસો દ્વારા બનાવેલું છે. અહીંયાના ગ્રામજનોએ બહુ ખર્ચો કરીને અહીંયા મંદિર બનાવેલું છે, તમે જોઈ શકો છો. એનો દરવાજો ખોલશે અને દર્શન પણ કરી લેશે.
તો મિત્રો, અમે રામાપીરના દર્શન કરી લીધા છે. તો અમને પણ આશા છે તમે રામાપીરના દર્શન કરી લીધા છે. શું કહેવું અશ્વિનભાઈ?
તો હવે આપણે જવાનું છે ગંગા માતાના મંદિરે. ત્યાં કાળા ઉનાળે પણ પાણી નથી ખૂટતું. ચાલો તમને પણ બતાવીએ.
ગંગા માતાજીનો પ્રવાહ જોવા માટે આપણે થોડાક આગળ ચાલવું પડશે, કારણ કે અહીંયાથી આપણેથી થોડેક દૂર છે. તો આપણે બાઇક લઈને જતા નથી, ચાલતા જઈએ છીએ, કારણ કે અહીંયા બહુ નજીક છે અને તમને અમે બતાવીશું. તો અમારા અશ્વિનસિંહ કીધું એમ રામાપીરના અમે દર્શન કરી લીધા છીએ અને તમને જે અમે ગંગા માતાજીના મંદિરની વાત કરતા હતા એ મંદિરનો કંઈક નજારો આવો છે, તમે જોઈ શકો છો. અહીંયા માતાજીના મંદિરનું કામકાજ ચાલુ છે, હવે પૂર્ણ થવાની તૈયારી છે. તો ચાલો અમે તમને માતાજીનો પ્રવાહ બતાવીએ અને માતાજીના દર્શન કરાવીએ, જ્યાં સાક્ષાત ગંગા માતા અહીંયાથી નીકળે છે.
તો મિત્રો, આ ગંગા માતાનું પહેલું મંદિર છે અને બીજું મંદિર ઉપર બને છે. ચાલો હવે ગંગા માતાના દર્શન કરી લઈએ.
તો મિત્રો, આપણે ગંગા માતાના જૂના મંદિરે દર્શન કરી લીધા છે અને જે ગંગા માતાજીનો જે પ્રવાહ છે, જ્યાં ગંગા માતા અહીંયા પથ્થરમાંથી નીકળે છે એ અમે તમને બતાવીએ અને પાણીનો પણ પ્રવાહ બતાવીએ. તો ચાલો, તો ગંગા માતાજીનો પ્રવાહ ક્યાંથી નીકળે છે અને ક્યાં વહે છે એ તમને પૂરો આ વિડીયોમાં બતાવું છું, તમે જોજો. આ બાજુ જીગરસિંહ
પાણીનો પ્રવાહ જ નહીં, પાણીનો પ્રવાહ ક્યાંય છે?
નથી દેખાતો એમ.
નથી દેખાતો,
તો લોકવાયકા પ્રમાણે એમ કહેવાય છે કે પાણીનો પ્રવાહ અહીંથી વહે છે અને ત્યાં કુંડમાં હોય છે એમ. જો ક્યાંક પાણી હશે, દેખાય છે?
પાણીનો પ્રવાહ દેખાતો જ નથી,
નથી દેખાતું? તો ચાલો આપણે જોઈ લઈએ. તો લોકવાયકા પ્રમાણે એમ કહેવાય છે કે અહીંયાથી ગંગા માતાજીનો પ્રવાહ વહે છે. તો અમે એ જોવાની અહીંયા પ્રયત્ન કરીએ છીએ. અમે જોઈએ છીએ કે મા ગંગામાં ક્યાંથી નીકળે છે અને ક્યાં વહે છે. એ કુંડમાં જોજો, છે પાણી?
કુંડમાં જ નથી.
નથી. તો ચાલો અગાડી તપાસ કરીએ આપણે, ક્યાંક તો હશે. મા ગંગાજીનું સત અહીંયા ખોટું ના હોય, કારણ કે અહીંયા આવડું મોટું માતાજીનું મંદિર ગ્રામજનો બનાવે છે, તો સત વગર તો કંઈ બનાવતા નહીં હોય. શું કહેવું જીગરસિંહ?
હા.
આ બાજુ જવાશે, આ બાજુથી જોઈને ચાલો ને, ખબર તો પડશે આપણને. પાણી થોડું થોડું સુકાયેલું લાગે છે, નહીં
હા, સુકાયેલું લાગે છે.
હા
લાગે છે ને સુકાયેલું?
અશ્વિનભાઈ, અહીંયા તો યાર પ્રાણીઓનો પ્રવાહ દેખાતો જ નથી યાર.
હા, કંઈક તો હશે, લોકો એમ એમ થોડી ના આવતા હશે.
હા, એ સાચી વાત છે. આ એમને થોડી ના મોટું મંદિર બનતું હશે.
હા, કંઈક તો હશે.
અરે અશ્વિનભાઈ, અશ્વિનભાઈ અહીંયા આવો તો.
બોલો જીગર.
અહીંયા પ્રાણીનો પ્રવાહ દેખાય છે યાર.
એવું
હા, જુઓ ને.
સાચી વાત છે.
હા, પથ્થરમાંથી પાણી નીકળે છે.
હા, આ ગંગા માતાજીનું સત છે.
હા, એવું જ લાગે છે.
આ પથ્થરમાંથી પાણી નીકળે છે.
હા હા.
મિત્રો, અમે જે ગંગા માતાજીની વાત કરતા હતા એ ગંગા માતાજીનો પ્રવાહ શોધવા માટે અમે ત્યાં છેક પથ્થરોમાંથી અમે આવ્યા હતા, ત્યાં સુધી અમે જોયું તો કોઈ પાણીનો પ્રવાહ વહેતો નહોતો. પણ અહીંયા અમારા જીગરસિંહે શોધ્યું અને જોયું તો અહીંયા જે પથ્થર છે એમાંથી પાણીનો પ્રવાહ વહે છે. એટલે તમે માનશો કે આજુબાજુ પથ્થરનો નજારો છે, બધી બાજુ પથ્થર છે, છતાં પણ પથ્થરમાંથી પાણી નીકળે છે. એટલે કે મા ગંગામાં અહીંયા સાક્ષાત બિરાજમાન છે. અને અહીંયાના બાજુના ગ્રામજનો, રોજાવના આજુબાજુના ભક્તો, સંતો બધા હળી મળીને અહીંયા ગંગા માતાજીનું એક ભવ્ય મોટું મંદિર બનાવ્યું છે. તો તમે જોઈ શકો છો અને ગંગા માતાજીના પણ તમે દર્શન કરી લો. તમે જોઈ શકો છો પથ્થરમાંથી ગંગા માતાજીનો અહીંયાથી પ્રવાહ નીકળે છે, તમને દેખાતું હશે. હું ઝૂમ કરી દઉં થોડું.
અને અહીંયા આ ગંગા માતાજીનું ટેરું નાનકડું હતું, પણ અહીંયા ઝાડ પડી જવાથી થોડું મોટું થઈ ગયું છે. અહીંયા માનતા પ્રમાણે બધા ભાઈઓ બહેનો અહીંયા આવીને ચૂંદડી ચડાવે છે અને અહીંયા ગંગા માતાજીના મંદિરે સૌની માનતા પૂરી કરે છે. કહેવાય છે ને, કહેવત કોઈ દિવસ ખોટી ના હોય. તો તમે જોઈ શકો છો, અહીંયાથી પથ્થરમાંથી પાણી નીકળે છે. દૂર દૂર અહીંયા સૂકો રણ વિસ્તાર છે, તમે જોઈ શકો છો. છતાં પણ અહીંયા એક ટેરું છે, ત્યાં આગળ પથ્થરમાંથી પાણી નીકળે છે, એટલે કે સાક્ષાત અહીંયા ગંગામાં બિરાજમાન છે. અહીંયા કાળ ઉનાળે પણ પાણી ખૂટતું નથી, તમે જોઈ શકો છો. અહીંયા શિયાળો, ઉનાળો, ચોમાસું આ જગ્યાએ પાણી ભરેલું ને ભરેલું રહે છે. તો બોલો ગંગા માત કી
જય.
તો મિત્રો, અમને આશા છે કે તમે અલખ ધણી રામાપીરના દર્શન કરી લીધા હશે, મા ગંગા માતાજીના દર્શન કરી લીધા હશે. અને જો કોઈ ભાઈ ભક્તને બાયડથી આવવું હોય તો 35 કિલોમીટર દૂર થાય છે અને સાઠંબાથી આવવું હોય તો 10 કિલોમીટર દૂર થાય છે. અને આજુબાજુના ભક્તોને આવવું હોય તો અમારો બ્લોગ વિડીયો જીગરી યારમાંથી અમે રિલીઝ કરીએ છીએ, તો તમે જોઈ શકો છો અને અમારા બ્લોગ વિડીયો થકી પણ તમે આવી શકો છો. તો ત્યાં સુધી આપણે મળીએ આવતા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય અલખધણી રામાપીર.